નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી. હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ગીર સોમનાથથી. રસ્તા વચ્ચેથી વીજપોલ હટાવાયો. ન્યૂઝ એટીન ગુજરાતીના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. તંત્રએ તાબડતોબ વીજપોલ હટાવ્યો. મહત્વનું છે કે અગાઉ તંત્રની ઘોર બેદરકારી સામે આવી હતી. વીજપોલ વચ્ચે જ રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. વીજપોલના કારણે અકસ્માતનો ખતરો ઊભો થયો હતો. કોડીનારના ડોડાસા અને ઉનાના લેરકા ગામને જોડતો રસ્તો બની રહ્યો હતો. ચાર કિલોમીટરનો આ રસ્તો નવો બન્યો, પણ વીજપોલ વચ્ચોવચ્ચ રહી ગયો. તેને હટાવવાની કામગીરી નહોતી કરવામાં આવી અને હવે તંત્ર જાગ્યું છે, પ્રશાસનના અધિકારીઓ જાગ્યા છે અને એ જે વીજપોલ હતો તેને દૂર ખસેડવામાં આવ્યો છે, રસ્તાની વચ્ચેથી હટાવવામાં આવ્યો છે. વીજપોલ હટાવવામાં આવ્યો, પ્રશાસનના અધિકારીઓ જાગ્યા. ન્યૂઝ એટીન ગુજરાતીએ અહેવાલ પ્રસારિત કર્યો હતો. સ્થાનિકોની જે સમસ્યા હતી તેને વાચા આપવાનો અમારો પ્રયત્ન હતો. બે અલગ અલગ તસવીરો આપને દર્શાવી રહ્યા છીએ. એક તરફ જે રસ્તો બનાવવામાં આવ્યો, અધિકારીઓએ એ પણ ધ્યાન નહોતું રાખ્યું કે વચ્ચે વીજપોલ છે, તેને દૂર કરવાની તસદી પણ નહોતી લીધી. સ્થાનિકો પરેશાન થયા હતા. તેમણે પોતાની સમસ્યા ન્યૂઝ એટીન ગુજરાતીના સંવાદદાતાને વર્ણવી અને અમે એ સમસ્યાને વાચા આપી અને હવે એ અહેવાલની અસર પણ જોવા મળી છે અને એ વીજપોલ દૂર કરવામાં આવ્યો છે રસ્તા પરથી. આ વીજપોલ દુર્ઘટનાને નિમંત્રણ આપી શકતો હતો, પરંતુ ન્યૂઝ એટીનના કારણે જે અધિકારીઓ જાગ્યા અને વીજપોલ દૂર કરવામાં આવ્યો. તંત્રએ તાબડતોબ વીજપોલ હટાવી લીધો છે અને હવે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભયનો સામનો નહીં કરવો પડે. સ્થાનિકોએ પોતાની સમસ્યા રજૂ કરી હતી. સ્થાનિકો રોષે પણ ભરાયા હતા કે અને સાથે જ જે કર્મચારીઓ રોડ બનાવવા માટે આવ્યા હતા તેમની સમક્ષ પણ પોતાની હૈયાવરાળ ઠાલવી હતી કે કઈ રીતે આપ અહીં વીજપોલ છે તેમ છતાં પણ રસ્તો બનાવી રહ્યા છો, પરંતુ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નહોતી આવી. સરપંચ દિલીપ વાળા જોડાઈ ગયા છે અમારી સાથે. દિલીપભાઈ, આજે અસર જોવા મળી છે ન્યૂઝ એટીન ગુજરાતીના અહેવાલ બાદ તંત્ર અહીં સફાળું જાગ્યું અને વીજપોલ હટાવવામાં આવ્યો છે. આપની પ્રતિક્રિયા પહેલા તો.
હા, જે મીડિયાના મારફતથી જે કામગીરી થઈ એનાથી તંત્ર જાગ્યું અને પીચપોલ હટાવી દીધો છે.
હવે કોઈ સમસ્યા તમને નહીં પડે ને આ રસ્તા પરથી પસાર થતા?
નહીં, આ રસ્તા ઉપર હવે કોઈ સમસ્યા નથી.
આભાર દિલીપભાઈ અમારી સાથે વાતચીત માટે. તો દિલીપભાઈનું કહેવું છે કે હવે કોઈ સમસ્યા નહીં પડે, આ વીજપોલને હટાવવામાં આવ્યો છે, જેના કારણે તેઓ આભાર પણ માની રહ્યા છે, કારણ કે રસ્તા વચ્ચે જ આ વીજપોલ જે દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યો હતો અને એવામાં સ્થાનિકોને પણ પરેશાની થઈ થઈ રહી હતી. અહીંથી પસાર થવા માટે ચાર કિલોમીટરનો આ રસ્તો હતો. કોડીનારના ડોડાસાને ઉનાના લેરકા ગામને જોડતો રસ્તો. અહીંથી અવરજવર કરતા જે લોકો હતા તેમને પણ ભય હતો કે દુર્ઘટનાના શિકાર તેઓના બની જાય, પરંતુ હવે જે આ રસ્તો છે તેના ઉપરથી આ વીજપોલ નામનો જે અવરોધ છે તે હટાવવામાં આવ્યો છે, તેને દૂર ખસેડવામાં આવ્યો છે.
સમાચાર સાબરકાંઠાથી. હિંમતનગરમાં રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો છે. આખલાએ એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લીધી. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે ખસેડાઈ. બેરણા રોડ પર શુભ ટેનામેન્ટ પાસેની આ ઘટના. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. પોલીસ દ્વારા રખડતા પશુઓ સામે કાર્યવાહી ન કરાતા સ્થાનિકો પરેશાન. અનેકવાર રખડતા પશુઓને લઈને શહેરમાં અકસ્માત થઈ રહ્યા છે. તો રખડતા ઢોરનો આતંક ફરી એક વખત જોવા મળ્યો છે. આખલાએ એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લીધી. ઈજાગ્રસ્ત મહિલા જેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પરંતુ સવાલ અહીં એ કે ક્યાં સુધી નિર્દોષ નાગરિકો ભોગ બનતા રહેશે રખડતા ઢોરનો? સંવાદદાતા ઈશાન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ઈશાન, વધુ એક વખત રખડતા ઢોરનો આતંક અને આ વખતે મહિલા ઈજાગ્રસ્ત થયા છે, શું અપડેટ્સ?
ચોક્કસ દીપા કે હિંમતનગર જે વેના રોડ ઉપર આવેલી સોસાયટી છે ત્યાંથી મહિલા એક્ટિવા લઈને પસાર થઈ રહી હતી, ત્યાં અચાનક જ રખડતા ઢોરના કારણે એક્ટિવા એક્ટિવાને ઢોરે ટક્કર મારી હતી, જેના કારણે મહિલા એક્ટિવા સાથે નીચે પટકાઈ હતી. તાત્કાલિક એકસો આઠ મારફતે તેને મહિલાને તો સારવાર ખસેડવામાં આવી છે. અત્યારે હાલ તો મહિલાની તબિયત સ્થિર છે, પરંતુ રખડતા ઢોરના કારણે અનેકવાર લોકો ભોગ બનતા હોય છે અને હિંમતનગરમાં આ આ પ્રકારના અનેક બનાવો બની ચૂક્યા છે. જી.
આભાર ઈશાન જાણકારી આપવા માટે. તો વારંવાર આવા બનાવો સામે આવી રહ્યા છે, પરંતુ પ્રશાસનના અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું. નાગરિકો ભલે રખડતા ઢોરનો ભોગ બનતા રહે, અધિકારીઓને એસી ચેમ્બરમાંથી બહાર નીકળવાની ફુરસત નથી. હવે આગળ વાત કરીશું ગુજરાતના દરિયા કિનારે નશાના કારોબારની. રાજ્યના દરિયા કિનારા પર નશાનો કારોબાર થઈ રહ્યો છે એવો ઘાટ ઘડાયો છે. બિનવારસી ચરસ મળવાનો સિલસિલો યથાવત. કચ્છના નલિયા વિસ્તારમાંથી ચરસના નવ પેકેટ મળ્યા. જખૌ મરીન પોલીસે કાર્યવાહી કરી. ચાર પોઈન્ટ એંશી કરોડની કિંમતનું ચરસ મળ્યું. અબડાસા તાલુકાના દરિયાઈ વિસ્તાર સિંધોડી અને સૈયદ સુલેમાન પીર વચ્ચેના વિસ્તારમાંથી ચરસના નવ પેકેટ મળી આવ્યા. આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે ચરસના આ પેકેટની કિંમત ચાર પોઈન્ટ એંશી કરોડ રૂપિયા છે. આ તરફ દ્વારકાના દરિયાકાંઠે પણ નશાનો કારોબાર થઈ રહ્યો છે. ચાર દિવસમાં દ્વારકાના દરિયાકાંઠેથી કરોડોનું ડ્રગ્સ ઝડપાયું. દ્વારકા પાસેના મોજબ ગામમાં દરિયા કિનારેથી ફરી અગિયાર કરોડની કિંમતનું ચરસ બિનવારસી મળી આવ્યું. એકવીસ કિલો ચરસ બિનવારસી હાલતમાં ઝડપાતા ચકચાર મચી ગઈ છે. ચરસના બિનવારસી જથ્થા મળતા સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ. દ્વારકા જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ તપાસમાં જોડાયા છે.
દ્વારકા અને કચ્છમાં નશાનો કારોબાર વધી રહ્યો હોય એમ લાગી રહ્યું છે. ખાસ કરીને નશાના સોદાગરો માટે દ્વારકા સોફ્ટ ટાર્ગેટ બની ગયું છે. છેલ્લા અગિયાર દિવસમાં ત્રણ વખત ચરસ ઝડપાયું. એનસીબીએ ફિલિપાઇન્સની મહિલાને એરપોર્ટથી ઝડપી હતી. ડ્રગ્સનો જથ્થો ગુજરાતમાં પહોંચાડવાનો હતો. અગાઉ પણ બે વખત ડ્રગ્સ ઝડપાઈ ચૂક્યું છે. ચરસના બિનવારસી જથ્થા મળતા સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ છે અને દ્વારકા જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ તપાસમાં જોડાયા છે. ધોરાજી જુનાગઢમાં ગણેશ જાડેજાના વિરોધમાં રેલી યોજાઈ. ગોંડલમાં ગણેશ જાડેજાના સમર્થનમાં માર્કેટ યાર્ડ સજ્જડ બંધ. ગોંડલમાં માર્કેટ યાર્ડ અને કેટલાક ગામ બંધ રહ્યા. તો ધોરાજી અને જુનાગઢમાં ગણેશ જાડેજાના વિરોધમાં રેલી યોજાઈ. ગોંડલમાં ગણેશ જાડેજાના સમર્થનમાં માર્કેટ યાર્ડ સજ્જડ બંધ રહ્યા. બે ફાંટા અત્યારે નજર પડી રહ્યા છે આ આખા કેસમાં. ગોંડલમાં માર્કેટ યાર્ડ અને કેટલાક ગામ બંધ જોવા મળ્યા. તો અનુસૂચિત જાતિના યુવક પર માર મારવામાં આવ્યો તે પ્રકારના આરોપો ગણેશ જાડેજા પર મૂકવામાં આવ્યા છે, જેને લઈને જ આ પ્રકારે વિરોધ જોવા મળી રહ્યો છે ધોરાજી અને જુનાગઢમાં. બીજી તરફ ગોંડલમાં ગણેશ જાડેજાના સમર્થનમાં લોકો આવ્યા છે. માર્કેટ યાર્ડ સજ્જડ બંધ જોવા મળ્યા છે. માર્કેટ યાર્ડ અને કેટલાક ગામોએ સજ્જડ બંધ પાડીને સમર્થન આપ્યું છે. ગણેશ જાડેજાના વિરોધમાં ધોરાજીમાં પણ બાઇક રેલી યોજાઈ. ધોરાજી શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજના લોકો બાઇક રેલી સ્વરૂપે ગોંડલ જવા રવાના થયા. ગણેશ જાડેજાને વધુમાં વધુ કડક સજા થાય એવી માંગ સાથે ગોંડલમાં આજે અનુસૂચિત જાતિનું મહાસંમેલન યોજવામાં આવશે. તો અનુસૂચિત જાતિના લોકો તેમનું આ મહાસંમેલન એટલા માટે કારણ કે એક યુવકને માર મારવામાં આવ્યો હતો, જેમાં ગણેશ જાડેજા પર આરોપ મુકાયો છે.
દલિતો ઉપર અત્યાચાર થાય છે, અત્યાચારની વિરુદ્ધમાં છે, ગુંડાગર્દીની વિરુદ્ધમાં છે અને જે લોકો કાયદો પોતાના ખિસ્સામાં લઈને ફરે છે એના વિરુદ્ધમાં છે.
એનએસયુઆઈના પુત્રનું અપહરણ કરી માર મારવાના કેસમાં junagad જિલ્લા અનુસૂચિત જ્ઞાતિ સમાજ દ્વારા વિરોધમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું. ગોંડલના એમએલએના પુત્ર ગણેશ જાડેજા સહિત દસ જેટલા લોકોને જેલ હવાલે કરી દેવાયા છે. ત્યારે વિરોધ કરીને માંગ કરવામાં આવી છે કે દાદાગીરી સામે અમારો વિરોધ આ જ રીતે યથાવત રહેશે.
જુનાગઢથી બાઇક રેલી લઈ અને અમે જુનાગઢથી બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરી સીધા અમે અહીંથી વડાલ જવાના.
ક્યાંક વિરોધ તો ક્યાંક સમર્થન પણ થયું. ગોંડલ એપીએમસી માર્કેટ ગણેશ જાડેજાના સમર્થનમાં સજ્જડ બંધ રાખવામાં આવ્યું. યાર્ડના વેપારીઓ તેમજ કમિશન એજન્ટે પણ સમર્થન આપ્યું. junagad જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખના દીકરાનું અપહરણ કરી માર મારવાના કેસમાં ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિતની ધરપકડ કરવામાં આવી છે, જેની રિમાન્ડ પણ માંગવામાં આવી હતી, ત્યારે કોર્ટે રિમાન્ડ નામંજૂર કરી જેલ હવાલે કરી દીધા. ગોંડલ એપીએમસીના ચેરમેન કહી રહ્યા છે કે ગોંડલના ગણેશ જાડેજા પર ખોટા આરોપો કરવામાં આવી રહ્યા છે, જેને લઈને ગોંડલના લોકોએ માર્કેટ યાર્ડ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે.
જે રીતે ગોંડલના ગણેશભાઈની છબી ખરડાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એના માટે આજે સમગ્ર ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે. એમાં તમામ અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના વેપારી, અમારા મજૂર ભાઈઓ, અમારા કમિશન એજન્ટ ભાઈઓ અને ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે કે ગણેશભાઈ સામો કાંઈ પ્રશ્ન હોય તો એ ગણેશભાઈનો પ્રશ્ન નથી, સમગ્ર ગોંડલનો પ્રશ્ન છે. એના માટે આજે ગોંડલને બંધ પાડવામાં આવ્યું છે.
તો આ તરફ ગણેશ જાડેજાના સમર્થનમાં જામવાડી, અનીડા ગામ સહિતના ગામો સજ્જડ બંધ છે. ગોંડલ તાલુકાના ગ્રામજનો સ્વૈચ્છિક ગણેશસિંહ જાડેજાના સમર્થનમાં બંધમાં જોડાયા. જામવાડી ગામના આગેવાન કહી રહ્યા છે કે ગણેશ જાડેજા પર ખોટા આરોપ મૂકવામાં આવ્યા છે, આથી અમે તેમના સમર્થનમાં સ્વૈચ્છિક બંધ રાખ્યું છે.
અમે એટલા માટે પોસ્ટર લગાડ્યું છે. આ જ આ ગામ ત્રીસ વર્ષથી જયરાજસિંહ જાડેજાના પરિવાર સાથે જોડાયેલું છે. આ ગામમાં તમે એકવાર આંટો મારી લ્યો કે આ ગામમાં કેટલા લોકો જાડેજા જયરાજસિંહ જાડેજાના પ્રેમમાં છે. પ્રેમમાં હોવાનું કારણ એ કે અમારા ટાઈમે ક ટાઈમે અમને દરેક વખતે એ કાયમ આવ્યા છે. તો આજે અમે જ્યારે અમારું ઋણ અદા ન કરીએ તો તો ઈશ્વર પણ માફ ન કરે.
rajkot ગોંડલના ગણેશ જાડેજાના સમર્થનમાં ગોંડલ તાલુકાના લોકો આવ્યા છે. ગોંડલ શહેર તેમજ ગોંડલ તાલુકાના ચોર્યાસી જેટલા ગામોના લોકો બંધ પાડીને ગણેશ જાડેજા તેમજ જયરાજસિંહ જાડેજાના પરિવારજનોને સમર્થન જાહેર કરી રહ્યા છે. ત્યારે ગોંડલમાં પણ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે rajkot, jamnagar, સુરેન્દ્રનગર, દ્વારકા તેમજ મોરબી જિલ્લાના પોલીસ સ્ટાફને ફાળવવામાં આવ્યો, જેમાં ચાર ડીવાયએસપી, અગિયાર પીઆઈ, ચોત્રીસ પીએસઆઈ, ચારસો પોલીસ જવાનો, પંચાણું હોમગાર્ડના જવાન સહિત કુલ છસો જેટલા પોલીસ કર્મચારીઓ તેમજ અધિકારીઓ બંદોબસ્તમાં તૈનાત રહેશે.
સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, અત્યારે આપને કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અનિચ્છનીય ઘટના ન બને તે માટે?
આ બાજુ આ ચોક્કસથી જે ગોંડલ શહેરની વાત કરવામાં આવે તો ગોંડલ શહેરમાં અત્યારે જે છે એક તરફ સમર્થન અને વિરોધ બંને દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ જે ગોંડલ શહેર છે તે સુરક્ષા છાવણીમાં ફેરવાઈ ગયું છે. પોલીસ દ્વારા અત્યારે ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અનુસૂચિત જાતિની રેલી છે તે થોડી વારમાં પહોંચશે. હાલ અત્યારે જે છે ગોંડલ શહેર તે સજ્જડ બંધ જે રાખવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો અનુસૂચિત જાતિ જે છે તેમના દ્વારા પણ રેલી કાઢવામાં આવશે. ગોંડલ ના જે ગોંડલ ગણેશ છે, જયરાજસિંહના જે પુત્ર છે, તેમના સમર્થનમાં આજે ચોર્યાસી જેટલા ગામ છે ગોંડલ તાલુકાના તે બંધ રાખવામાં આવશે. તો બીજી તરફ તેમના જ વિરોધમાં ગોંડલ શહેરના આંબેડકર ચોક ખાતે વિશાળ સભાનું પણ જે છે એ સભા પણ યોજાશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે અત્યારે અહીંયા સભાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. થોડી વારમાં અહીંયા જે છે આ રેલી અહીંયા પહોંચશે અને તે સમગ્ર સભાને પણ સંબોધશે. હાલ અહીંયા રેલીમાં ભાગ લેવા કેટલાક લોકો આવ્યા છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો તમે, અત્યારે ક્યાંથી આવ્યા છો?
અમે સાહેબ અત્યારે આવી ચોટીલાથી આવી હતી. અમે અત્યારે હોત એ હોતી દોચોના અત્યારે આવ્યા છીએ આજુબાજુ ગામમાંથી. અત્યારે અત્યારે અમારી એક જ માંગ છે, અમારી દલિત સમાજ ઉપર જે અત્યાચાર થાય છે આવો કોઈ દી બનાવ ન બને એને લઈને અત્યારે અમે મહાસંમેલન કરવામાં આવી રહ્યા છે.
ચોક્કસથી જે રીતના અહીંયા આવેલા લોકો પણ જણાવી રહ્યા છે કે જે જે દલિત સમાજ ઉપર, જે અનુસૂચિત જાતિના સમાજ ઉપર જે અત્યાચાર થાય છે, ક્યાંક તેમના જે છે વિરોધમાં અત્યારે લોકો પહોંચી રહ્યા છે. અત્યારથી જ કેટલાક લોકો છે તે પહોંચી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગોંડલ શહેર છે ત્યાં અત્યારે અલગ અલગ જે છે જે ડીવાયએસપી, એસપી, પીએસઆઈ સહિતના જે મોટી સંખ્યામાં પોલીસ કાફલો પહોંચ્યો છે. બહારની પોલીસ પણ અત્યારે અહીં બોલાવવામાં આવી રહી છે. તો બીજી તરફ થોડી વારમાં અહીંયા સંમેલન પણ યોજાશે. એટલે કે કહી શકાય કે ગોંડલ શહેરમાં એક જ શહેરમાં અલગ અલગ બે દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક તરફ જે છે એ જયરાજસિંહના પુત્રના સમર્થનમાં જે છે એ ગોંડલ શહેર સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે, ચોર્યાસી જેટલા ગ્રામ્ય વિસ્તારો તે સજ્જડ બંધ છે. તો બીજી તરફ તેમના જ વિરોધમાં ગોંડલ શહેરમાં જ એક વિશાળ રેલી પણ યોજાવાની છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો ગોંડલ શહેરના કે અત્યારે અહીંયા મોટી સંખ્યામાં જે છે હવે લોકો પણ પહોંચવાનું ચાલુ થઈ ગયું છે. તો બીજી તરફ જે છે પોલીસનો ચાપતો બંદોબસ્ત છે. પોલીસ અધિકારીઓ છે, પોલીસ કર્મચારીઓ છે તે કોઈ આ પરિસ્થિતિ વણસે નહીં તેને લઈને જે છે ચાંપતી નજર રાખી રહ્યા છે. આ સીધા જ દ્રશ્યો ગોંડલ શહેરના આંબેડકર ચોક વિસ્તારના છે. ત્યારે કહી શકાય કે જે છે થોડી વારમાં રેલી છે તે અનુસૂચિત જાતિની રેલી છે તે ગોંડલ શહેરના આંબેડકર ચોક ખાતે પહોંચશે અને અહીંયા રેલી જે છે પૂર્ણ થયા બાદ વિશાળ સભાને પણ સંબોધવામાં આવશે. જી.
આભાર હાર્દિક જાણકારી આપવા માટે. આગળ પણ અપડેટ્સ લેતા રહીશું. તો ગોંડલ શહેરમાં આ રેલીનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે કે ગણેશ જાડેજાનો વિરોધ થઈ રહ્યો છે. બીજી તરફ ચોર્યાસી ગામોએ સજ્જડ બંધ પાડ્યું છે તેમના સમર્થનમાં.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.